ના ના, સાચી વાત છે. ડૉક્ટરે ના પાડી દીધી કે ભાઈનું કેન્સરનું ઓપરેશન નહીં થાય એમ. કાંઈ વાંધો નહીં, તમતારે આપણે જે ડૉક્ટર સાહેબ છે કે નહીં, એમના સાથ અને સહયોગથી આપણાથી જેટલી મદદ થશે એટલી તમને તમતારે આપશું, બરોબર? અને દાદીને કંઈ પણ બીજી તકલીફ હોય, એક મિનિટ હો.
મંગળ, જય રામાપીર, રાધે રાધે. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વિડીયો બનાવવાનું કારણ છે, ઘણા સમય પછી હવે આપણા રેગ્યુલર જ વિડીયો આવે છે. આજે એટલે કે નોંધારાના આધાર રામા મંડળ, એ જે લોકો રામા મંડળ રમે છે બધા રમતા તો જોયા છે, પણ આ એક એવું મંડળ છે ગુજરાતમાં જે રામા મંડળ રમે છે અને જે ખર્ચો જે બધો કાઢતા જે વધે છે ને પૈસા, એ ગરીબ માણસને પાછળ વાપરે છે, દવામાં વાપરે છે અને કોઈને શું કહેવાય કરિયાણું ન હોય એ બધું પૂરું પાડે છે. અને બધા આપણે જો હેલ્પ ફાઉન્ડેશન એ બધા આવી ગયા છે, તો આપણે એમને પૂછીએ કે જો શું છે.
જય રામાપીર બધા મિત્રોને. તો આપણે આજે ભાવનગરમાં ભેગા થયા હતા બધા, અને અમારા વિપુલભાઈ આજે અમારી સેવા કરવા આવ્યા છે. આપણે પરિવારને જ્યાં કરિયાણું દેવા જવાનું છે એની માટે અમને સાથ અને સહકાર આપે છે, જેમાં my help foundation, નોંધારાનો Aadhaar charitable trust અને અલખધણી આશ્રમ રામામંડળ થકી આપણે આ બધા સેવાના કાર્યો કરીએ છીએ.
હેલ્પ ફાઉન્ડેશન દ્વારા ભાવનગરમાં તમામ બધી દવા પૂરી પાડવામાં આવશે. જેને જરૂર છે, જરૂરિયાતમંદ લોકો છે તેવા સંપર્ક કરો અને વધારે વધારે વિડીયો શેર કરો, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે. અને દવા ડૉક્ટરની અનુસાર આપવામાં આવશે અને દવાનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં.
દાદાના દીકરાને જ્યાં સુધી કેન્સર ન મટે ત્યાં સુધીની દવા આપણે ડૉક્ટરની સલાહ અને માર્ગદર્શન અનુસાર દાદાના મોટા દીકરા માટે એકદમ ફ્રીમાં પહોંચાડશું, પણ ઘરે બેઠા. માટે my help ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. દાદા અને દાદીની પણ ઉંમર થઈ ગઈ છે, એમને પણ બીમારી છે, તો એમની માટે પણ જે કંઈ પણ જીવન જરૂરિયાત દવાની સામગ્રી છે એ પણ my help foundation તરફથી એકદમ ફ્રીમાં આપવામાં આવશે. ના ના, સાચી વાત છે.
ન થાય.
ડૉક્ટરે ના પાડી દીધી કે ભાઈનું કેન્સરનું ઓપરેશન નહીં થાય એમ. કાંઈ વાંધો નહીં, તમતારે આપણે જે ડૉક્ટર સાહેબ છે કે નહીં, એમના સાથ અને સહયોગથી આપણાથી જેટલી મદદ થશે એટલી તમને તમતારે આપશું, બરોબર? તો જય અલખધણી મિત્રો, અત્યારે આપણે ભાવનગરના લીલા સર્કલની બાજુમાં એક દાદા અને દાદીના ઘરે આવ્યા છીએ. આજથી 3 મહિના પહેલાં આપણે દાદાને પરિવારને કરિયાણું આપ્યું હતું અને ફરી એકવાર એ કરિયાણું ખાલી થતાં આપણે આ પરિવાર માટે કરિયાણું લઈને પહોંચી ગયા છીએ. અને ખાસ વાત કે દાદાના દીકરાને કેન્સર છે અને એમને ખાટલામાં ને ખાટલામાં રહેવું પડે છે. અત્યારે દાદા અને દાદીની પોઝિશન તો એવી છે નહીં કે આ પરિવારનું ભરણ પોષણ કરી શકે કે દીકરા માટે દવા લઈ શકે. માટે આપણે my help ફાઉન્ડેશનના સાથ અને સહકારથી દાદાના દીકરા માટે કેન્સરની દવા અને જ્યાં સુધી દાદા અને દાદીને કંઈ પણ બીજી તકલીફ હોય અને બીજી કંઈ પણ બીમારી હોય તો એમની દવા પણ my help foundation થકી આપણે ડૉક્ટરના માર્ગદર્શન લઈને એકદમ ફ્રીમાં ઘર બેઠા પરિવારને પહોંચાડવામાં આવશું. બાકી અલખધણી આશ્રમ રામામંડળમાં જે દાન આવે છે, જે ફાળો આવે છે, એનાથી આવી જ રીતે ગરીબ અને નિરાધાર પરિવારની સેવા કરવામાં આવે છે. કારણ કે આપણે જે કાંઈ આખ્યાન રમીએમાં જે પૈસા આવે એનો સદુપયોગ કરવા માટે અને રામદેવ પીર બાપાના માર્ગ ઉપર હાલતા હોય તો એમના માર્ગ ઉપર હાલવા માટે આવી રીતે નિરાધાર પરિવારની સેવા કરીએ છીએ. થઈ ગયું. તો તમને અત્યારે કિડની એક છે, પછી દીકરાને, હા હા, દીકરાને કેન્સર થયું છે, તો પછી પૈસા વગર બધું પૂરું કેમ પાડો તમે દાદા?
હા, એક જ છે. હું કાલા વરસ હતો બાપા.
હે,
પેલા વરસ રહેતો, પછી આપણે પાન ભાવનગરમાં મિસ્ત્રી સાહેબ કહેવાતા, એને ઓપરેશન કર્યું હતું પાન
તો આજે આપણે જે કરિયાણાની કીટ લાવ્યા છીએ એ ખજૂરભાઈના ટીમ મેમ્બર, ખજૂરભાઈના જે સિંગતેલના મેનેજર છે લખધીરસિંહ, કે જેમની ઓફિસ અત્યારે ઝોનલ ઓફિસ તરસમિયા રોડ ઉપર આવેલ છે, અને એમના થકી આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એમણે અલખધણી આશ્રમ રામામંડળમાં દાન કર્યું હતું અને એમના તરફથી આખી કીટ અને ખજૂરભાઈનું સિંગતેલ એકદમ આપણને ફ્રીમાં આપવામાં આવ્યું છે.
જે ભાઈને કેન્સર છે તેની કેન્સરની દવા પૂરી પાડવામાં આવશે. દાદાને બીમારી છે, દાદીને બીમારી છે, તેની પણ દવા પૂરી પાડવામાં આવશે. કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને દવા ડોક્ટરની અનુસાર આપવામાં આવશે. જેમ બનીને આ વધુમાં વધુ વિડીયો શેર કરો જેથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે.
તો જય રામાપીર મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ લીલા સર્કલની એક્ઝેક્ટ બાજુમાં. ત્યાં આગળ એક કાકાને આપણે કેન્સર થયું છે અને નોંધારાના આધાર રામા મંડળ, એટલે કે જે રામા મંડળ રમે છે ને એ લોકો ગરીબો પાછળ વાપરે છે.
માધવનગર.
તો આપણે એને કાંઈક પૂછ્યું અને હેલ્પ ફાઉન્ડેશન દ્વારા દવાનું વિતરણ કરેલું છે અને શું કહેો?
તો અત્યારે આપણને જાણકારી મળી હતી આજથી 3 મહિના પહેલાં, અને 3 મહિના પહેલાં આપણે દાદાને કરિયાણું પૂરું પાડી ગયા હતા. દાદાના પરિવારમાં દાદા, દાદી અને એમને એક દીકરા રહે છે કે જેમને કેન્સરની બીમારી છે અને પાછલા 3-4 મહિનાથી ખાટલામાં ને ખાટલામાં છે. અને આ મોટા ભાઈની તમામ સેવા સગરી દાદા અને દાદી કરે છે, પણ અત્યારે દાદા અને દાદીની ઉંમર પણ થઈ ગઈ છે, પોતે એમનું ગુજરાન પણ નથી કરી શકતા અને આ પરિવાર પાસે દવા લેવા માટે પણ પૈસા છે નહીં. માટે 3 મહિના પહેલાં આપણે કીટ આપી ગયા હતા. આજે ફરી એકવાર આ દાદાને દીકરાને કેન્સર છે, એમના માટે આપણે my help foundation છે જે ભાવનગરનું, કે જે એવા કોઈ પરિવાર હોય કે જેમની આગળ પાછળ કોઈ ન હોય અને પૈસા ન હોય દવા લેવા માટે, તો એવા પરિવારને ઘરે જઈને ફ્રીમાં એકદમ દવા પૂરી પાડે છે, પણ ડૉક્ટરના માર્ગદર્શન સાથે. તો આપણે અહીંયા આવ્યા છીએ, કરિયાણાનું વિતરણ કરી દીધું છે અને ભાઈને જે કેન્સરની બીમારી છે અને દાદા અને દાદીને જે બીમારી છે એમના માટે આપણે my help foundation તરફથી ફ્રીમાં દવા પણ પૂરું પાડશું.
તમારે જો કોઈને આમાં ભાગ લેવો હોય તો એમનો નીચે કોન્ટેક્ટ નંબર આપી દે અને વાતચીત કરી શકો છો. અને શા માટે રામા મંડળ રમે છે એ પણ તમે પૂછી શકો છો. ગરીબોના નિરાધાર માણસ હોય, કોઈ દવામાં પીડાતા હોય એવા વ્યક્તિ પાછળ આ પૈસા વાપરે છે, તો એમનો કોન્ટેક્ટ નંબર નીચે આપી દે તો તમે જરૂર મુલાકાત કરશો. અને હવે આપણે બીજા પરિવાર સાથે મળીશું.
તમામ દવાનો ખર્ચ આપણે એકદમ ફ્રીમાં, ટૂંકમાં આપણે દાદા અને દાદીને એકદમ ફ્રીમાં દવા પૂરી પાડશું my help foundation થકી. અને અલખધણી આશ્રમ રામા મંડળમાં જે દાન આવે છે, જે ફાળો આવે છે, એનાથી આવી જ રીતે આપણે સેવાના કાર્યો કરીએ છીએ. અને ત્યાં ખબર પડી કે ભાઈ પરિવારમાં મોટા ભાઈ એક છે, એમને કેન્સર છે અને દાદા પાસે પૈસા પણ છે નહીં, એટલા માટે આપણું સહયોગી જે ફાઉન્ડેશન છે my help foundation, Lataben. તો લતાબેન, તમે કઈ રીતે મદદ કરો છો?
અમે એ રીતે મદદ કરીએ છીએ કે જે દર્દી છે કે જેને રોગ છે કાંઈ પણ બી પ્રકારના, એ દવાખાના સુધી પહોંચી નથી શકતા અથવા તેમની પાસે પૈસા નથી, તો અમને એમને દવા ફ્રીમાં આપવામાં આવશે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં અને ડોક્ટર અનુસાર દવા ફ્રીમાં આપવામાં આવશે.
આ જે કંઈ પણ તમે દવા ફ્રીમાં આપો છો એ કયા લોકોને મળવા પાત્ર છે? તમામ લોકોને કે પછી જે ગરીબ પરિવાર હોય, જેને જરૂરિયાત હોય એવા જ લોકોને?
જેને જરૂરિયાત છે, જે ગરીબ પરિવાર છે, જેની પાસે પૈસા નથી દવાના, તેવા લોકોને અમે દવા પૂરી પાડવામાં આવે છે.
એટલે કે એવો કોઈ પરિવાર હોય કે જેમાં કામ ધંધો કોઈ ન કરી શકતા હોય, દવા લેવાના પૈસા ન હોય અને મજબૂરીમાં જીવન ગુજારવું પડતું હોય, એવા પરિવારને my help foundation દ્વારા એકદમ ફ્રીમાં કોઈ પણ પૈસા લીધા વગર ઘરે બેઠા દવા પૂરી પાડવામાં આવશે.
રામા મંડળને નોંધારાનો આધાર તે અહીંયા ભાવનગરમાં કીટ વિતરણ કરવા આવ્યા છે અને જે તમામ પરિવાર જેવા છે, ગરીબ લોકો છે, જેને જરૂરિયાત છે તે લોકોને કીટ પૂરી પાડે છે.
તો જો ફાઇનલી મિત્રો કીટ લઈ લીધી છે અને અત્યારે દેવા આવ્યા છે બીજી કીટ. પહેલી કીટ તો આપણે લીલા સર્કલ આપી દીધી છે. અત્યારે જો બીજી કીટ લઈને આવ્યા છીએ અને બતાડીએ શું છે શું નહીં, જોઈએ. તમે બધા જોડાયેલા રહેજો.
અહીંયા અમે મારે છ છોકરી ને એક હું, 7 જણા અમે રહી છીએ.
તમારા ઘરવાળા?
મારા ઘરવાળા ઓફ થઈ ગયેલા.
કેટલો સમય થયો?
એના 3 વર્ષ છે.
3 વર્ષ.
3 વર્ષથી હું એકલી કમાવી ખાઉં છું, મજૂરી.
તમે શું કામ ધંધો કરો?
હું કમાવી છું, છૂટી મજૂરી.
રોજ હોય કે?
રોજ રોજ ડેલી વહી જાઉં, નકર તો હું ઘરે રહું તો ખવડાવું છોકરા.
ખવડાવવું, બરોબર. કેટલી મજૂરી મળતી?
મળતી છે 200-300 મળતી છે. મારે ટાઈમ પૂરું પડે, જેવું તેવું હાલે કરે તો શું કરું?
200-300માં ઘર પૂરું પડે?
રડવું જ પડે, રડવા વગર તો હાલે નહીં. મારા નાના નાની પડદા હાટું તો ગમે ને જાઉં.
આ બધા બાળકો ભણે છે કે કોઈ?
આ ત્રણ જાય.
આ ત્રણ જાય છે. મોટી દીકરી કેમ નથી જતી?
બી જાય છે, આ જાય, આ જ્યારે જાય.
4 બાળકો જાય છે.
હા.
તો શું નામ તમે તમારું કીધું બેન?
રેખાબેન.
રેખાબેન. તો આપણે દર્શક મિત્રો અત્યારે આપણે રેખાબેન હિંમતભાઈ મકવાણાના ઘરે આવેલા છે. એના સંતાનમાં 6 દીકરી છે અને હિંમતભાઈ ઓફ થઈ ગયા, ગેરહાજર થઈ ગયા અને આ લોકથી પરલોક સીધા આવ્યા, એના આજે 2 વર્ષ થઈ ગયા છે. તો ખાસ આપણે એમને માટે આપણો અલખધણી આશ્રમ રામામંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને my help foundation તરફથી અત્યારે હાલ એમની માટે છે ને વધુ તો નથી કહેતા, પણ 3 મહિના નથી કહેતા, પણ કારણ કે પરિવાર મોટો છે, 6 બાળકોનો પરિવાર છે, પણ 6 બાળકોની અંદર બધી 6 6 દીકરી જ છે, એક પણ દીકરો નથી. તો આવા પરિવારને ખૂબ જ મદદની જરૂરિયાત હોય કર્યું છે કે તમે બધા જો ફૂલની તો ફૂલની પાંખડી જે તમે મદદ કરો છો ને, બસ આવા સેવાના કાર્ય અમે કરતા રહીએ છીએ. કારણ કે આ પરિવારને ઘરમાં 6 દીકરી છે, 6 દીકરીવાળું ઘર છે, તો એમને ખૂબ જ તકલીફ પડી રહી છે અને કમાવાવાળા માત્ર આ બેન એક જ છે, તો એમને મદદ કરવા નમ્ર વિનંતી, સૌ દાતાઓને નમ્ર વિનંતી. બેન આપણે અત્યારે શું તમે આપણે જે અત્યારે મદદ કરવા માટે આવ્યા છે, તો આપણું જે અલખધણી આશ્રમ રામામંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને my help ફાઉન્ડેશનના લતાબેન પણ આપણી સાથે છે. તો લતાબેન, આપણે 6 દીકરી છે અને બેન સાથે વાત કરું તો બેનને શું શું તકલીફ છે?
શું શું તકલીફ છે તમારે?
તમે જો છો બેન.
હા, તમારી બેબી છે આ બધી?
હા, મારી.
રામા મંડળ નોંધારાનો આધાર રામા મંડળ તે તમારી માટે કીટ લાવ્યા છે અત્યારે, તો તે બધાને પૂરું પાડે છે. જરૂરિયાતમંદ લોકો છે તેને કીટ પૂરી પાડે છે અને આવા લોકો સપોર્ટ કરો તમે, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી વધારે પહોંચે.
તળાજાથી આપણે ભાવનગરની અંદર જે આધારનગરની અંદર ગોપાલનગર કહેવાય છે, સંતોષી માના મંદિર પાસે, તો ન્યાય એક છે ને આ બેન રહે છે, બેનનું નામ ભૂલી ગયો, રેખાબેન હિંમતભાઈ મકવાણા કરીને છે, જે સોળિયા કોળી છે, એમના ઘરે આપણે આવ્યા છે.
આ રેખાબેન.
એમને સંતાનમાં 6 દીકરીઓ છે, જે નાના નાના ભૂલકાઓ છે અત્યારે, અને એમના માટે અત્યારે આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ નોંધારા નોંધા ચેરિટેબલ ટ્રસ્ટ અને અલખધણી આશ્રમ રામા મંડળ અને સાથે સાથે my help foundation ના સથવારે આપણે હાલ 3 મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે બાળકો માટે. તો આ 6 દીકરીઓ છે નાની નાની, તો તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે, કારણ કે આ બેન 1500 રૂપિયા ભાડા મકાનમાં રહે છે અને તમે એની ઘરની પરિસ્થિતિ આગળ જોઈ કે કઈ રીતના ભાત બનાવ્યા છે. માત્ર એને ખાવા પીવામાં એની પાસે કાંઈ નહોતું, ખાલી ભાત જ હતા. તો ભાત એને ખાલી રાંધ્યા છે, ભાત રાંધીને થોડા થોડા ખાવા બેઠા હતા. એવામાં અમે કીટ લઈને આવી પહોંચ્યા છીએ. તો એમના તરફથી અત્યારે અમને સમસ્ત દાતાઓના સહયોગથી, તમારા બધાના સપોર્ટથી અત્યારે હાલ 3 મહિના ચાલે એટલું કરિયાણું બેન અમે તમારી પાસે લાવ્યા છે. તો તમે કેવા રૂડા આશીર્વાદ આપશો?
અમાર ભગવાન તમે અમારું સારું કરો તો અમાર ભગવાન તમને સારું કરશે. બીજું શું?
તો અમારા દર્શક મિત્રોને તમે શું કહેશો કે એના તરફથી તમને આ બધી વસ્તુ મળી, શું કહો?
હા, અમને મળી. આ તમે લોકો અમને આમ દેવા આવ્યા એટલે ભગવાન તમારું સારું કરશે. અને અમારા લોકોને ગરીબ માણસને ધ્યાન દેહો તો ઉઠતું ભગવાન તમને ઝાઝુ દે.
અને સાથે સાથે આપણી સાથે my help ફાઉન્ડેશનના સમીરભાઈ અને લતાબેન આવેલા છે. સમીરભાઈ થોડા કામના હિસાબે નથી આવ્યો, તો લતાબેન તમે શું કહેશો આ પરિવાર વિશે?
હું પરિવાર વિશે કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો, છોકરીઓ છે જેને બેનને કોઈ આગળ પાછળ છે નહીં, કે કોઈ એમને દાડી મજૂરી કરીને કામ કરે છે, 200 થી 300 રૂપિયા રોજના કમાય છે, પણ તેમાં પૂરું ન પડી શકે, કેમ કે છોકરીઓ છે અને એમને જીવન જરૂરિયાત વસ્તુ જોઈએ. એટલે તો રામા મંડળ અલખધણી નોંધારાનો આધાર ને રામા મંડળ જે આ કીટ વિતરણ કરે છે, જે કીટ લઈને આવ્યું છે, જે જરૂરિયાતમંદ લોકોને શેર કરો. હું my health foundation તરફથી જેટલી દવાની બનશે કોશિશ એટલી બધી દવાઓ આપીશું.
જય અલખધણી મિત્રો, અત્યારે આપણે ભાવનગર વિસ્તારના આદાનગરના ગોકુળનગર વિસ્તારમાં આવ્યા છીએ અને ગોકુળનગરની અંદર એમ કહેવાય છે કે પિતાની છત્રછાયા ગુમાવેલી 6 નોંધારી દીકરી છે અને 6 દીકરીઓ એટલે કે જગદંબાનો અવતાર, કારણ કે નાની નાની દીકરીઓ છે જેમના પિતા આ લોક છોડી પરલોક સિધાવ્યા છે અને એમના માટે અલખધણી આશ્રમ રામા મંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથ અને સહયોગથી આ પરિવાર માટે કરિયાણું લાવ્યા છીએ. અને બેન, આ દીકરીઓના પિતા અત્યારે આ દુનિયામાં નથી, એટલા માટે આ એક યોજના આવે છે, પિતા પાલક યોજના.
હા હા
આ બધી દીકરીઓના ફોર્મ આપણે એમાં ભરી દઈશું, જેથી એક એક દીકરીઓને મહિને 3-3 હજાર રૂપિયા, એટલે કે 6 દીકરીઓ છે ને તો 6 દીકરીઓ એટલે કે તમને 18,000 રૂપિયા એક મહિનાની આવક તમારી થતી થઈ જશે.
હા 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 હા
અને એના મદદથી તમે દીકરીનું ભરણ પોષણ, ખાવા પીવાની વસ્તુ અને ભણતર તમે એમાંથી પૂરું પાડી શકશો.
હા.
બાકી આપણા મંડળમાં જે દાન આવે છે એનેથી આવી રીતે નિરાધાર પરિવારની સેવા કરવામાં આવે છે. તો સાથ અને સહકાર આપજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારા સાથ અને સહકારથી અને અલખધણી આશ્રમ રામા મંડળના સાથ અને સહકારથી આપણે આવી રીતે સેવાના કાર્યો કરીએ છીએ. અને આપણે જેવું નથી ખાઈ શકતા એનાથી વિશેષ વસ્તુઓ જેમ કે ખજૂરભાઈનું સિંગતેલ, એવી સારામાં સારી વસ્તુઓ લઈને આપણે આ પરિવાર સુધી પહોંચ્યા છીએ અને જગદંબા માટે લાવ્યા છીએ.
નહોતી, કારણ કે 250-200 રૂપિયા જ કમાઈ શકતા હતા, વધારે કમાઈ શકતા ન હતા. તો એના માટે આપણું અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અત્યારે માટે એની માટે 3 મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે. તો તમારા બધાના સપોર્ટથી, સાથ અને સહકારથી અમે આ સેવાના કાર્ય કરતા રહીએ છીએ. અને અમારા સેવાના કાર્યમાં તમારે સહકાર આપવો હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં જો આવો કોઈ પરિવાર હોય તોય તમે અમારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
ફાઇનલી મિત્રો, જો આપણે બે કીટનું વિતરણ કરી દીધું છે ને આ લોકો ઠેઠ તળાજા તાલુકામાંથી આવેલા છે. નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે રામા મંડળ રમાય છે, એના તરફથી જો બે કીટનું આજે વિતરણ કર્યું છે. આવા તો કઈ કઈ કીટનું વિતરણ કરેલું છે. અને જો અમારે બધા ભાઈઓ હવે જાય છે, રજા લઈ લે છે કે જો આ બધા આવ્યા હતા. અને આ સાથે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈએ છીએ. ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂર તમારા મિત્રોને શેર તો કરજો જ તે. જય રામાપીર, રાધે રાધે.